ભાવનગર શહેરમાં આજે વહેલી સવારથી જ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી હતી. આજરોજ ભાવનગર શહેરમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં ઘોઘા સર્કલ, રૂપાણી સર્કલ, ખેડૂતવાસ, અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણ કરેલ હોય તેને દબાણ દૂર કરવામાં આવ્યું હતું. તેમજ અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામ પણ તોડી પાડવામાં મહાનગરપાલિકા દ્વારા આવ્યું હતું.
પૈસા નહીં લે और पूनम के बाकी।